નમસ્તે વિદ્યાર્થી મિત્રો, excellenteducation channel પર આપનું સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરીશું સ્વ અધ્યયન પોથી ધોરણ સાત ભાગ એક પાઠ એક, એમાં સામાજિક વિજ્ઞાનમાં પાઠ એક, રાજપૂત યુગ, નવા શાસકો અને રાજ્યો. તો ચાલો આજનો અભ્યાસ શરૂ કરીશું. એક, નીચે આપેલા દરેક પ્રશ્નોના ઉત્તર માટે સાચો વિકલ્પ શોધીને બોક્સમાં લખો. એક, સાતમી સદીમાં કોના અવસાનથી ઉત્તર ભારતમાં તેમના વિશાળ સામ્રાજ્યનું નાના નાના સ્વતંત્ર રાજ્યોમાં વિભાજન થયું? તો જવાબ આવશે હર્ષવર્ધનના. એ. બે નંબર, પ્રાચીન કાળમાં માળવાનો રાજપ્રદેશ કયા નામે ઓળખાતો હતો? જવાબ આવશે સી, એટલે કે એ અને બી, અવંતી અને ઉજ્જૈની. ત્રણ, ખજુરાહોના ભવ્ય મંદિરો કયા વંશના શાસનકાળમાં બન્યા હતા? તો જવાબ આવશે સી, ચંદેલ વંશમાં. ચાર, રાજસ્થાનમાં સંભાર સરોવર ક્યાં આવેલું છે? તો ઉદયપુરથી પૂર્વ તરફ, એટલે જવાબ આવશે બી. પાંચ નંબર, રાજા ભોજે વસાવેલું ભોજપુર નગર વર્તમાન સમયમાં કયા નામે ઓળખાય છે? જવાબ આવશે બી, ભોપાલ. છ, અણહિલવાડ પાટણની સ્થાપના કોણે કરી હતી? તો જવાબ બી, વનરાજ ચાવડાએ. સાત, રાણીની વાવનું બાંધકામ કઈ રાણીએ કરાવ્યું હતું? જવાબ આવશે બી, ઉદય રાણી ઉદયમતીએ. આઠ નંબર, કયા રાજ રાજવીનો રાજ પરાજય થવાથી ગુજરાતમાં દિલ્હી સલ્તનતની સ્થાપના થઈ હતી? જવાબ આવશે કર્ણદેવ વાઘેલા. નવ, રાજપૂત યુગમાં જમીનની ઉપજનો કેટલો ભાગ મહેસૂલ તરીકે ઉઘરાવવામાં આવતો? તો છઠ્ઠો ભાગ. દસ, રાજપૂતના ગુણોમાં નીચેનામાંથી કયા ગુણોનો સમાવેશ કરી શકાય? તો રાજપૂતો બહાદુર હતા, ગૌ બ્રાહ્મણ પ્રતિપાલક હતા, એકવચની હતા, એટલે જવાબ આવશે આપેલ તમામ. પ્રશ્ન બે, જોડકા જોડો. એક, ભીમદેવ પ્રથમ, તો જવાબ આવશે સોલંકી વંશ. બે, મુંજ, એમાં જવાબ આવશે પરમાર વંશ. ત્રણ, રાજા રાજ રાજરાજ પ્રથમ, એમાં આવશે ચોલ વંશ. પૃથ્વીરાજ ત્રીજો, એમાં આવશે ચૌહાણ વંશ. નરસિંહ વર્મન, એમાં આવશે પલ્લવ વંશ. અને ગોપાલ છેલ્લું છ, તો એમાં આવશે પાલ વંશ.
બી, મને ઓળખો. હું માળવાના પરમાર વંશના રાજાઓની નગરી છું, તો અવંતી. બે, મેં રાજસ્થાનમાં અજયમેરુ નામના નગરની સ્થાપના કરી, તો અજયરાજ. મેં પ્રજા માટે સોમનાથનો યાત્રાળુ વેરો બંધ કરાવ્યો, રાજમાતા મીનળદેવી. ચાર, મેં આચાર્ય હેમચંદ્રાચાર્યજી પાસે સિદ્ધહેમ શબ્દાનુશાસન નામના શબ્ નામના ગ્રંથની રચના કરાવી હતી, તો સિદ્ધરાજ જયસિંહ. પાંચ, મારા નામ પરથી વનરાજ ચાવડાએ નવા નગરનું નામ અણહિલવાડ પાટણ રાખ્યું હતું, તો અણહિલ ભરવાડ. છ, હું મુઝફ્ફર શાહ નામ ધારણ કરી ગુજરાતનો સ્વતંત્ર સુલતાન બન્યો હતો, તો ઝફર ખાન. પ્રશ્ન ત્રણ, ખાલી જગ્યા પૂરો. એક, કુમારપાલ ચરિત્ર ગ્રંથની રચના ખાલી જગ્યાએ કરી, તો હેમચંદ્રાચાર્યજીએ. બે, બંગાળમાં પાલક વંશનો સ્થાપક ખાલી જગ્યા નામનો રાજવી હતો, તો ગોપાલ. ત્રણ, દ્વાર સમુદ્રમાં ખાલી જગ્યા વંશનું શાસન હતું, તો હોયસલ. ચાર, ચોલમંડળ રાજ્યની રાજધાની ખાલી જગ્યા હતી, તાંજોર. પાંચ, ચૌહાણ વંશનો ખાલી જગ્યા શાસક ભારતીય ઇતિહાસમાં અદ્વિતીય સ્થાન ધરાવે છે, તો પૃથ્વીરાજ ચૌહાણ. છ, રાજપૂત યુગમાં દરેક પ્રકારની નીતિનો અંતિમ નિર્ણય ખાલી જગ્યા દ્વારા કરાતો, તો રાજા. પ્રશ્ન છ એ, એક બે વાક્યમાં જવાબ લખો. એક, કયા સમયગાળાને રાજપૂત યુગ કહેવામાં આવે છે? તો જવાબ, ઈસવીસન સાતસોથી ઈસવીસન બારસો વચ્ચેના પાંચસો વર્ગ વર્ષના મધ્યયુગના સમયગાળાને રાજપૂત યુગ કહેવામાં આવે છે. બે, ગુર્જર પ્રતિહાર સામ્રાજ્યના પતન બાદ બીજા કયા નવા રાજ્યો સ્થાપિત થયા? તો ગુર્જર પ્રતિહાર સામ્રાજ્યના પતન બાદ ગઢવાલ, બુંદેલખંડ, માળવા, અણહિલવાડા, પાટણ, ડહાલ, ડાલ સાકવર શાકંભરી, ગોહિલ વગેરે રાજ્યો સ્થાપિત થયા. ત્રણ, વનરાજ ચાવડાએ નવીન નગરનું નામ અણહિલવાડ પાટણ શા માટે રાખ્યું? જવાબ, દુઃખમાં સાથ આપનાર પોતાના બાળમિત્ર અણહિલ ભરવાડના નામ પરથી વનરાજ ચાવડાએ પોતાના નવા નગરનું નામ અણહિલવાડ પાટણ રાખ્યું. ચાર, અણહિલવાડ પાટણના આદર્શ રાજમાતા કોણ હતા? જવાબ, સોલંકી રાજા સિદ્ધરાજ જયસિંહની માતા મીનળદેવી એટલે કે મવણ વલ્લભદેવ અણહિલવાડ પાટણના આદર્શ રાજમાતા કહેવાતા હતા.
પાંચ. બંગાળના કયા વંશને પાલક વંશ કહેવામાં આવતો? શા માટે? પાલ વંશના સ્થાપક ગોપાલ અને તેના વંશ વનરાજોના નામે ઓળખાતા, એટલે કે પાછળના ભાગમાં પાલ શબ્દ આવતો હોવાથી બંગાળના પાલ વંશને પાલ વંશ કહેવામાં આવતા. છ. રાજપૂત યુગમાં ગ્રામ પંચાયતના વડાને શું કહેવામાં આવતા? જવાબ: રાજપૂત યુગમાં ગ્રામ પંચાયતના વડાને મુખી કે સરપંચ કહેવાતા. સાત. રાજપૂત યુગમાં ગુજરાતના કયા બે બંદરો જાણીતા હતા? જવાબ: રાજપૂત યુગ દરમિયાન ગુજરાતમાં સ્તંભ સ્તંભ તીર્થ એટલે કે ખંભાતમાં આવેલું અને ભૃગુકચ્છ ભરૂચમાં આવેલું, આ બે બંદરો જાણીતા હતા. બી. ઉત્તર ભારત અને દક્ષિણ ભારત રાજ્યોના વર્ગીકરણ કરો. તો ઉપર નામ આપેલા છે, આપણે વર્ગીકરણ કરશું. ઉત્તર ભારતના રાજ્યો, તો તેમાં આવશે ગઢવાલ, ચંદેલ, પરમાર, માળવા અને ચૌહાણ. દક્ષિણ ભારતના રાજ્યો, તો પાંડ્ય, ચેર, પલ્લવ, ચોલ, પાલ અને રાષ્ટ્રકૂટ. પ્રશ્ન પાંચ, કારણો આપો. એક. રાજપૂતાણીઓ વીરતા માટે જાણીતી હતી, કારણ કે તેઓ હસતા મુખે પતિ, પુત્ર અને ભાઈને યુદ્ધમાં વિદાય આપતી. તેઓ સત્ય માટે ઝઝૂમવા પ્રાણની પણ પરવા કર્યા વગર આગળ વધતી. જરૂર પડીએ પોતે શસ્ત્રો ધારણ કરીને યુદ્ધમાં લડવા જતી. યુદ્ધમાં મૃત્યુ પામેલા પતિ પાછળ સતી થતી. શત્રુઓના હાથમાં પડ પકડ પકડાવાને બદલે રાજપૂતાણીઓ એકસાથે ચિત્તામાં કૂદી જઈ જોહર કરતી. બે. ભોજ પરમાર વંશનો સૌથી શ્રેષ્ઠ રાજા હતો, કારણ કે તેની ખ્યાતિ ભારતના એક આદર્શ અને લોકપ્રિય રાજા તરીકે થતી હતી. રાજા ભોજે ધારાનગરીમાં એક મહાશાળાની સ્થાપના કરી હતી. ફરતે ટેકરીઓની વચ્ચે તેણે ભોજપુર એટલે કે ભોપાલ નામનું સુંદર નગર વસાવ્યું હતું. ત્રણ. તરાઈની લડાઈ ભારતીય ઇતિહાસમાં મહત્ત્વની ગણાય છે, કારણ કે ઈસવીસન અગિયારસો એકાણુંમાં થાણેશ્વર અને કર્ણાલ વચ્ચે કરનાલ વચ્ચે આવેલા તરાઈના મેદાનમાં તરાલના મેદાનમાં સિદ્ધબુદ્ધિના ધોરીને પૃથ્વીરાજે સજ્જડ હાર આપી. તે પછી ઈસવીસન અગિયારસો બાણુંમાં પૃથ્વીરાજ ચૌહાણની હાર થઈ. દિલ્હીના તખ્તા પર મુસ્લિમ સત્તાનો ઉદય થયો. આથી ચાર. મીનળદેવી આદર્શ રાજમાતા હતા, કારણ કે સિદ્ધરાજ જયસિંહની માતા મીનળદેવી આદર્શ રાજમાતા હતા. કારણ શું? તો તેમણે પ્રજાને ન્યાય આપવા અનેક કામ કર્યા હતા. સોમનાથનો યાત્રાળુ વેરો બંધ કરાવવામાં મદદરૂપ થયા હતા. ધોળકામાં મલાવ તળાવના બાંધકામમાં તેમજ તે ત્યાં બાંધકામમાં તેમનો જ નિર્ણય હતો. બી. પ્રશ્નોના જવાબ આપો. બાજુમાં આકૃતિ આપી છે તેનું નિરીક્ષણ કરી અને જવાબ આપવાના છે. એક. આપેલ ચિત્રમાં યુદ્ધ પહેલાંનું કયું દ્રશ્ય છે તે જણાવી તેનું વર્ણન કરો. આપેલ ચિત્રમાં રાજપૂતાણીઓના વીરત્વના આદર્શ દર્શન થાય છે. જ્યારે રાજપૂત રાજાઓ દેશના રક્ષણ માટે યુદ્ધમાં જતા ત્યારે રાજપૂતાણીઓ પોતાના ભાઈ, પિતા, પુત્રને લલાટે કુમકુમ ચંદન કરી હસતા મુખે યુદ્ધમાં જવા વિદાય આપતી. તો આ ચિત્રમાં પ્રદર્શિત કરેલ છે. બે. યુદ્ધ માટે વીરતાભરી વિદાય કોને કોને આપવામાં આવતી તેની યાદી બનાવો. વીરતાભરી વિદાય રાજાઓ, સૈનિકો અને એવા દરેક વ્યક્તિઓ કે જે કોઈના રક્ષણ માટે યુદ્ધ કરવા તૈયાર થઈ જાય તેને જે છે એ વીરતાભરી વિદાય આપવામાં આવે. પ્રશ્ન છ એ ટૂંકનોંધ લખો. એક. રાજપૂત યુગના શાસન વ્યવસ્થા. જવાબ: રાજપૂત યુગમાં રાજાનું પદ વંશ પરંપરાગત હતું. રાજાનો જ્યેષ્ઠ પુત્ર રાજ્યાધિકારી બને તેવું ન હતું. રાજા પોતાના પુત્રોમાંથી ઉત્તરાધિકારી તરીકે કોઈ એક પુત્રને યુવરાજ બનાવતા. આ યુવરાજ પાછળથી રાજા બનતો. લોકો અથવા રાજ રાજદરબારીઓએ ચૂંટીને ચૂંટણી કરીને અથવા પસંદગી કરીને રાજાઓની પસંદગી કરી હોવાના ઉદાહરણો મળી આવ્યા છે. જેમ કે કાશ્મીરના યસ્કરની બ્રાહ્મણોની સભાએ પસંદ કરી હતી. આ સમયે મંત્રીઓના બે પ્રકાર હતા, અમાત્ય અને સચિવો. અમાત્યનું કાર્ય મંત્રણા કે રાજનીતિ કરવાનું હતું, જ્યારે સચિવોનું કાર્ય લડાઈ તથા સુલેહ કરવાનું હતું. દરેક પ્રકારની નીતિનો અંતિમ નિર્ણય રાજા કરતા. આ સમયે શાસનના અમલદારોમાં મહાપ્રતિહાર અને દંડનાયક જેવા હોદ્દાઓ અમલમાં હતા. નગરની સભાનો વડો નગરપતિ કહેવાતો.
પ્રશ્ન બે, નીચે આપેલ પાત્રનો ટૂંકમાં પરિચય આપો. એક. કુમારપાળ. કુમારપાળ પ્રજા કલ્યાણી શાસક હતો. આચાર્ય હેમચંદ્રાચાર્યનો તેના ઉપર ઘણો પ્રભાવ હતો. તેમની પ્રેરણાથી રાજા કુમારપાળે રાજ્યમાં જુગારની રમત, પશુવધ ઉપર પ્રતિબંધ મૂક્યો હતો. અહિંસાના પાલન માટે કડક આજ્ઞાઓનું આજ્ઞાઓ કરી હતી. કુમારપાળ ચરિત્ર ગ્રંથ લખીને હેમચંદ્રાચાર્યજીએ આ રાજાની પ્રતિષ્ઠામાં વધારો કરેલ છે. બે. પૃથ્વીરાજ ચૌહાણ. પૃથ્વીરાજ ત્રીજો. પૃથ્વીરાજ ત્રીજો ભારતના ઇતિહાસમાં અદ્વિતીય સ્થાન ધરાવે છે. ઈસવીસન અગિયારસો એકાણુંમાં થાણેશ્વર અને કરનાલ વચ્ચે આવેલા તરાઈના મેદાનમાં શિહાબુદ્દીન ધોરીને પૃથ્વીરાજ ચૌહાણે સજ્જડ હાર આપી. તે પછી ઈસવીસન ઓગણી ઈસવીસન અગિયારસો બાણુંમાં પૃથ્વીરાજ ચૌહાણની હાર થઈ. દિલ્હીના તખ્તા પર મુસ્લિમ સત્તાનો ઉદય થયો. આથી તરાઈની ત્રેવીસ લડાઈ ભારતીય ઇતિહાસમાં સીમાચિહ્નરૂપ ગણાય છે. સી. પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં આપો. એક. કોઈપણ પાંચ રજપૂત રાજ્યો અને રાજધાનીના નામ લખો. રાજ્ય અને રાજધાની. રાજ્ય તો ગઢવાલ, તો કનોજ અને કાશી. ચાલુક્ય વંશ તો વાતાપી. વનરગલનું કાકતીય તો વનગલ. પલ્લવ વંશ તો કાંચીપુર. ચોલ મંડળ તો તાંજોર. બે. ઈસવીસન અગિયારસો બાણુંમાં તરાઈની લડાઈમાં પૃથ્વીરાજની જીત થઈ હોત તો શું થાત શું થયું હોત તેના વિશે આપનું મંતવ્ય જણાવો. ઈસવીસન અગિયારસો બાણુંમાં તરાઈ યુદ્ધમાં પૃથ્વીરાજની જીત થઈ હોત તો દિલ્હીની ગાદી પર રાજપૂત રાજાઓનું વર્ચસ્વ રહેત. ભારતમાં વિદેશી શાસકોનું શાસન ન સ્થાપત. વિદેશી શાસકોએ ભારતની પ્રજા પર જે જોર જબરજસ્તી અને જુલમો, લૂંટફાટ મચાવ્યા તે ન થયું હોત અને કદાચ કંઈ સહન પણ કરવું પડ્યું ન હોત તથા ભારત કદાચ વધારે ભારત જે છે સમૃદ્ધ રાજ્યમાં ગણાતું હોત, દેશ ગણાતું હોત. રાજપૂત રાજાઓએ ભારતના લોકોના કલ્યાણ માટે સારા એવા ઘણા કાર્યો કર્યા છે. આપણા દેશે ટેકનોલોજી ક્ષેત્રે પણ ખૂબ જ આગળ પડતો દેશ હોત. ત્રણ. રાજપૂત યુગ સમયના કોઈપણ એક રાજવંશનો પરિચય આપો. જવાબ: સોલંકીઓના શાસનકાળને ગુજરાતના રાજપૂત શાસનનો સુવર્ણ યુગ ગણાય છે. આ વંશમાં મૂળરાજ, ભીમદેવ, સિદ્ધરાજ, જયસિંહ, કુંવારપાળ, ભીમદેવ બીજો વગેરે શક્તિશાળી શાસકો થઈ ગયા.
કુમારપાળ, ભીમદેવ બીજો વગેરે શક્તિશાળી શાસકો થઈ ગયા. સોલંકીઓના શાસનમાં ગુજરાત આર્થિક અને સાંસ્કૃતિક દ્રષ્ટિએ સમૃદ્ધ હતા. રાણી ઉદયમતીએ પાટણમાં વિશ્વ પ્રસિદ્ધ વાવ બનાવી હતી, જે રાણીની વાવ તરીકે ઓળખાય છે. સિદ્ધરાજ જયસિંહની માતા મીનળદેવી આદર્શ માતા રાજમાતા હતા. પ્રશ્ન પાંચ. પ્રશ્ન સાત માંગ્યા મુજબ પ્રવૃત્તિ કરો. એક. તમારા ગામ કે શહેરની આસપાસ જૂના સમયના સ્થાપત્યો હોય તો તેના વિશે માહિતી મેળવીને કોઈપણ એક વિશે લખો. તો જવાબ, ગોપી તળાવ ગુજરાત રાજ્યના સુરત શહેરમાં ગોપીપુરા વિસ્તારમાં આવેલ એક તળાવ છે. ઈસવીસન પંદરસો દસમાંની સભામાં માલિક ગોપી નામના સુરતના એક સમૃદ્ધ વેપારી અને ગવર્નર દ્વારા બંધાવવામાં આવ્યું હતું. ઈસવીસન બે હજાર બારમાં આ તળાવનું નવીનીકરણ કરવામાં આવ્યું હતું અને તેની આસપાસનો વિસ્તાર મનોરંજક સુવિધાઓ તરીકે વિકસાવવામાં આવ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, આજનો અભ્યાસ પૂર્ણ થાય છે. તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમારા બીજા મિત્રોને પણ શેર કરજો. Thank you.